નમસ્કાર, હું છું રાજન અને આપ જોઈ રહ્યા છો bhadko. જે આપ મારે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો, જે ટ્રાફિકની સમસ્યા છે, એ ટ્રાફિકની સમસ્યા હિંમતનગરની છે. હિંમતનગર કૂદકે ને ભૂસકે વિકાસ કરી રહ્યું છે. એના વિકાસની જોડે જોડે ટ્રાફિકની સમસ્યા હલ થતી નથી. આપ જોઈ રહ્યા છો મારા બેકગ્રાઉન્ડમાં જે પ્રમાણે અને અમારી સ્ક્રીન ઉપર જે બીજો વિડીયો ચાલી રહ્યો છે એ જોઈ રહ્યા છો કે મોતીપુરા વિસ્તારમાં પોલિટેકનિક નજીક હોસ્પિટલોનો મારો છે, એટલે કે ઘણી બધી હોસ્પિટલો છે. હવે જ્યારે આટલી બધી હોસ્પિટલો છે તો ત્યાં પેશન્ટો પણ એટલા જ આવતા હોય, પણ ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા રહે છે. પણ આ ટ્રાફિક જામના દ્રશ્યો ઘણા સમયથી હોવા છતાં પણ તંત્રને દેખાતું નથી. ટ્રાફિક માટે ત્યાં સ્પેશિયલ ટીઆરબી મૂકવામાં આવતા ના હોય તેવા દ્રશ્યો જણાઈ રહ્યા છે. લોકો સરેઆમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને રોંગ સાઈડે વાહન લે, જેના કારણે હિંમતનગરની જનતાને સતત ટ્રાફિકનો પ્રશ્ન વિતારતો જ રહેતો છે. પણ શું આ ટ્રાફિકના ત્રાસમાંથી હિંમતનગરની જનતાને બચાવવા વાળું કોઈ છે? ખરેખર હિંમતનગર માટે ગંભીર પ્રશ્ન બની રહ્યો છે. જે આપ મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ રહ્યા છો કે ટ્રાફિકમાં લોકો રોંગ સાઈડે આવતા હોય છે. શું કાયદાનું ઉલ્લંઘન કરવાની પ્રેરણા મળી રહી છે? અહીંયા રોડનું કામકાજ ચાલે છે, પણ ટ્રાફિકનું નિયમન ના થઈ શકે. વિઝ્યુઅલ્સ મોકલાવે છે અમારા પ્રતિનિધિ અશોક નાય, કે જેમણે કહ્યું કે સતત ટ્રાફિકના ત્રાસથી હિંમતનગરમાં આવતા લોકો પણ પરેશાન છે. આપ જોઈ શકો છો હોસ્પિટલોની નજીક જે પ્રકારનો ટ્રાફિક થયો છે, કદાચ કોઈ ઇમરજન્સી કેસ હોય, કોઈ પેશન્ટની વાત હોય તો શું થાય? હિંમતનગરની અંદર ઘણી બધી મોટી મોટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો, દૂર દૂરથી પેશન્ટ પણ આવતા હોય છે, પણ આવડો મોટો ટ્રાફિક જામ રોજે રોજ વારંવાર થતો હોય તો ટ્રાફિક પોલીસે ઊંઘમાં ન રહીને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવું જોઈએ. પણ ઉનાળો છે, કદાચ આરામ ફરમાવતા હશે. જોતા રહો bhadko. ચેનલને લાઈક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.